નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના khanpur તાલુકાના karantaa ગામના નાયક ફળિયામાં એક કાચા મકાનમાં લાગી આગ. karantaa ગામના નાયક ફળિયામાં લક્ષ્મણભાઈ સબુરભાઈના કાચા મકાનમાં ભીષણ આગ ફાટી નીકળી. સદનસીબે પરિવાર ડાંગરની રોપણી કરવા માટે ખેતરમાં ગયો હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી. આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા અને આગ એટલી વિકરાળ હતી કે બાજુનું મકાન પણ 10% જેટલું સળગી ગયું. આજુબાજુના લોકોએ આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ઘરવખરી અને અન્ય સામાન બળીને રાખ થઈ ગયો. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ઘટનાની જાણ થતાં તલાટી સ્થળ પર પહોંચ્યા અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એ આ બરવાડો લાલા લાલા તારો વાળ કાપી નાખ્યો.
બાપ મારે.